તારીખ 12/1/2024ના રાજકોટ માર્કેટ યાડના ભાવ. કપાસ બીટી 1107થી 1486, ઘઉં લોકવન 516થી 574, ઘઉં ટુકડા 530થી 633, જુવાર સફેદ 780થી 946, બાજરી 400થી 431, તુવેર 1750થી 2020, ચણા પીળા 980થી 1090, ચણા સફેદ 1900થી 2756, અડદ 1400થી 1820, મગ 1350થી 2258, વાલ દેશી 2000થી 2450, ચોળી 3158થી 3350, મઠ 1090થી 1422, વટાણા 1207થી 1260, શિંગદાણા 1675થી 1740, મગફળી જાડી 1120થી 1428, મગફળી ઝીણી 1119થી 1302, તલી 2750થી 3150, સૂરજમુખી 425થી 425, એરંડા 1080થી 1121, સુવા 1765થી 1765, સોયાબીન 880થી 911, સિંગફાડા 1210થી 1660, કાળા તલ 2700થી 3170, લસણ 2525થી 3700, ધાણા 1125થી 1465, મરચાં ચૂકા 1300થી 3900, ધાણી 1230થી 1685, વરિયાળી 1501થી 1501, જીરું 4400થી 5960, રાઈ 1210થી 1411, મેથી 1070થી 1260, ઈસબગુલ 2200થી 2200, કલોંજી 3308થી 3308, રાયડો 910થી 960, રજકાનું બીજ 2750થી 3900, ગુવારનું બી 980થી 1010.